સુરત દિંડોલી સરકારી કર્મચારી પર જીવલેણ હુમલો એસએમસી કર્મચારી પર જીવલેણ હુમલો સાફ સફાઈ દરમિયાન હિન્દી ભાષી હુમલો કર્યો પ્રકાશ સં્યાસી નામના સફાઈ કર્મચારી પર ચપ્પુ વડે હુમલો કરાયો સફાઈ બાબતે બોલાચાલી થતા મારામારી થઈ ત્યારબાદ ચપ્પુ વડે હુમલો કરાયો સુરત ની ડિંડોલી પોલીસ દ્વારા હુમલો કરનાર આરોપી વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી

ત્યાર પછી હું મારા વિસ્તારમાં ઝાડુ મારું તો પેલા ડોટુ ડાળવાળાને ને આ શબ્દ બોલીને ડોર ટુ ડોર તાટી ગભરાઈને નહીં ગયો જયારે મેં મારા વિસ્તારમાં આવ્યો ઝાડુ લઈને તમારી હાથમાં કોઠરો હતો ઝાડુ હતો એમ કે મ્યુનિસિપાલટી હમ તુમલો હરામ કા પગાર લેતા હે એમ તેમ ફાલાનું ઢીકનું મારી તે બોલવા લાગ્યો પછી આ ટામાનથી વાત કરવા લાગ્યો પછી મેં બી આની આટેમાનથી વાત કરવા લાગ્યો પછી આની મારી તા બે બે શબ્દ થયા તો બે મારી બે અહિયાં કોલર પકડી તો મારો અહિયાં થાટો પકડી લીધો આના નગના નિશાન બેઠા ડગા મારી કોલર પકડી પછી મેં મારા અધિકારી ને ઓફિસે માટે આવ્યો કે ઉભો રહે કે મારા સાહેબ ને મે બોલાવ તો મારા સાહેબ જે રાઉન્ડ પર ગેલા વિસ્તારમાં તો પેલા મને ખબર નથી કે આના ખિસ્સા માં હું છે ને હું નથી પેલો જે મેં એમ બહાર નીકળ્યો ને તો પેલા ડાયરેક્ટ મારા પેટમાં એમ ઘાલવા ગયો ને તમે જોયું તમે હાથ એમ કરી લીધો તો અહીંયા મારો અહિયાં લાગ્યું તો આખો મારું બ્લડ ઓફિસમાં જ ચાલુ રહી ગયું તો મારા મારી પાસે ફોટો બી છે આ બધા કોઈરા લોકો ફોટા વિડીયો બી પડ્યા બધું મારું ઓફિસની અંદરમાં બ્લડ જ બ્લડ તો થોડી ઘેન જેવી આવી ને પછી આ લોકો મને એકસો આઠમાં લાવીને અહીંયા લાવ્યા તમારી મારી આટલી જ રજૂઆત છે કે ઢીંડુલી પોલીસ સ્ટેશનની અંદરમાં પીઆઈ સાહેબને મારી રજૂઆત છે હાથ જોડેના નબ્રાઠેથી વાત કરું છું કે અને કાયદાસરની કારવાહી એની પર સજા થવા જોઈએ અને મને ન્યાય માનવા જોઈએ અને આજે મારી હાથે ઠેલું છે અને કાલ ઉઠીને મારા કોઈ કર્મચારી હાથે એવું થવાનું જોઈએ બસ ઓકે